નમસ્કાર દર્શક મિત્રો મારું નામ છે વસંતેસાઈ ને આજે આપણે લઈને જવાના છીએ કડી નજીક આવેલા કાશીધામ કહવા સ્થિત ગોગા મહારાજ ના સુપ્રસિદ્ધ મંદિરની મુલાકાતે આમ તો કાશ્પા ગોગા મહારાજ મંદિર નો ઘણા વર્ષો પહેલા કાશીથી કાશીનાથ મહારાજ સાધુઓની જમાત લઈ જમનાપુર પહોંચ્યા તે જ સમયે રેવાભલા પણ તેમની સાંડો ચરાવતા ચરાવતા જમનાપુર પહોંચ્યા ત્યાં કાશીનાથ બાપુએ કુવારી શાઢ નું દૂધ પીવડાવવાનું કહ્યું ચમત્કારી રીતે કુવારી શાટ દૂધ આપવા લાગ્યું ત્યારથી જ રેવા ભલાને જોગીની ભક્તિની લગન લાગી સમય જતાં બાપુએ મુદાળા ગામ ખાતે સમાધિ લીધી પણ રેવા ભલાને કહ્યું કે જો મારા દર્શન કરવા હોય તો કાર્તક સુદ પૂનમના દિવસે સિદ્ધપુર આવજે રેવા ભલા સિદ્ધપુર પહોંચ્યા ત્યાં બાપુએ તેમને આશીર્વાદ અને અખો પાત્ર આપ્યા ને કહ્યું અખો પાત્રથી તારા ઘરે ખાવાનું ખૂટશે નહીં ને ગોગાના બેસણા થશે પહેલા ટુંડાળીમાં ગોગા મહારાજ બિરાજમાન થયા ત્યારબાદ સમય જતાં રેવા ભલા વંશ જો કાસવા આવતા ત્યાં ગોગાના બેસણા થયા ને આજે પણ રાજા ભુવાજીની ભુવા પાણી ચાલુ છે કાશવા મંદિરમાં આજે પણ ચોવીસ કલાક હરિહર ચાલુ છે ગોગા મહારાજ મંદિર દ્વારા બાળકો માટે અને વ્યવસ્થા છે જેમાં રહેવાની સાથે ખાવા પીવાની વ્યવસ્થા છે તેમજ ખાતે ગોગા મહારાજ પરિવાર દ્વારા કલાક સેવા અને વ્યવસ્થા કચ્છ રાપરમાં પણ હોસ્ટેલની વ્યવસ્થા છે ઉપરાંત કાસવા ગૌશાળામાં એકસો પચાસ થી વધુ દેશી ગાયો ની સેવા પણ કરવામાં આવી રહી છે તો આપ ઉપર પણ ગોગા મહારાજ ના આશીર્વાદ બને રહે તેવી મનોકામના સાથે જય ગોગા મહારાજ